Physics class 11th 100 દિવસની સિરીઝનો દિવસ નંબર 2. આજે વાત કરીશું કે ઊંડાઈ સાથે દબાણમાં શું ફેરફાર થાય છે. સૂત્ર તમને યાદ જ હશે, P equal to rho g h. ચાલો અહીંયા આપણે એને 2 મિનિટની અંદર ડિરાઈવ કરીએ. તો માની લઈએ કે આ કોઈ તરલ છે જે સ્થાયી છે, સ્થાયી તરલ છે, બરાબર છે. ચાલો, સ્થાયી તરલની અંદર આપણે એક સિલિન્ડર આકારમાં તરલના એક વિભાગ વિશે કલ્પીશું. ઉપરથી દબાણ લાગે છે P1, નીચેથી દબાણ લાગે છે P2. માની લઈએ બેટા કે આ તરલ જે સિલિન્ડર છે, જે તમે તરલનો વિભાગ કર્યો, વિચાર કર્યો છે, એની ઊંડાઈ છે h, okay, અને આ તરલના જે ખંડ આપણે લીધો છે એનું વજન છે W. તો તરલ સ્થાયી છે તો બધા બળો એકબીજાને સંતુલિત કરવા જોઈએ, ઓબ્વિયસ. તો ઉપરથી કયું બળ લાગે છે? P1 into એ, સાથે આનું દબાણ વજન લાગશે, અને નીચેથી કયું બળ લાગે છે? દબાણ ગુણ્યા ક્ષેત્રફળ. માની લો બેટા આનું ક્ષેત્રફળ છે એ. બોલો ચલો, વજન શું થાય બેટા? વજન થાય દળ ગુણ્યા ગુરુત્વાકર્ષણ, અને દળ શું લખાય? દળ લખાય ઘનતા ગુણ્યા કદ. કદ શું લખાય? ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. પતી ગયું. લો એ કેન્સલ, તો શું મળી ગયું આપને? P1 plus rho g h equal to P2. તો તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે કે આ રો જી એચને આપણે કયું દબાણ કહીએ છીએ. Thank you so much for watching it.